શું તમારા બાળકો વેકેશનમાં નવું નવું અને બહારનું ખાવાની જીદ કરતા હોય છે? તો રેસ્ટોરન્ટ સ્ટાઇલ આ રેડ સોસ પાસ્તા ઘરે જરૂરથી બનાવી લેજો. બહારના પાસ્તાને પણ ભૂલી જશે એટલા ટેસ્ટી આ રેડ સોસ પાસ્તા બનાવ્યા છે. તો ચાલો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ કે આ પાસ્તા કેવી રીતે બનાવવા. એના પહેલાં વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો. રેડ સોસ પાસ્તા બનાવવા માટે સૌપ્રથમ આપણે પાસ્તાને બોઇલ કરવાના છે. તો અહીંયા મેં મેક્રોની પાસ્તા લીધા છે, ટોટલ બે કપ જેટલા. હવે આપણે પાસ્તાને બોઇલ કરવા માટે એક કઢાઈમાં ત્રણ ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. પાણી જેટલું વધારે હશે એટલા પાસ્તા આપણા એકદમ સરસ બનશે. તો હવે બોઇલ કરવામાં પાસ્તાની અંદર આપણે મીઠું એડ કરી દઈશું. તો ટોટલ આપણે એક ચમચ જેટલું મીઠું એડ કરી દઈશું અને પાસ્તાને આપણે એકદમ છૂટા છૂટા રહે એ માટે એક ચમચી જેટલું તેલ એડ કરી દેવાનું છે, જેથી આપણા પાસ્તા એકબીજાને ચીપકે નહીં. પાણીને સરખું ઉકાળી લઈશું. એકદમ સરસ એવું પાણી ઉકળી જાય પછી આપણે પાસ્તા એડ કરી દેવાના છે અને તેને સરખી રીતે બોઇલ કરવાના છે. પાસ્તાને આપણે એટી પર્સન્ટ જ કૂક કરવાના છે. લગભગ પાંચ મિનિટ જેટલું પાસ્તા બોઇલ થતાં થાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે પાણી ઘાટું થઈ ગયું છે અને પાસ્તા હજી આપણા થયા નથી. હજી પણ આપણે તેને બેથી ત્રણ મિનિટ હાઈ ફ્લેમ પર જ પકાવી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા પાસ્તા સાઇઝમાં ડબલ થઈ ગયા છે, બમણા થઈ ગયા છે. આપણા પાસ્તા એકદમ સરસ અહીંયા બફાઈ ગયા છે. એવી રીતે ખબર ના પડે તો તમે આ પાસ્તાને બહાર કાઢી અને આ રીતે કટ કરી ચમચાની મદદથી અને ચેક કરી શકો છો. તો આપણા પાસ્તા એકદમ સરસ એવા રેડી થઈ ગયા છે બફાઈને. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી તેને કાણાવાળા વાસણમાં કાઢી લઈશું અને ઉપર આ રીતે એક ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું, જેથી પાસ્તા આપણા એકબીજાને ચીપકે નહીં અને ઠંડા થયા પછી પણ સરસ એવા છૂટા છૂટા રહે. હવે આપણે પાસ્તાને વઘારીશું. તો એના માટે આપણે તેલ ગરમ કરીશું. તો લગભગ બે ચમચી જેટલું તેલ ગરમ કરી લઈશું. ગરમ તેલમાં આપણે એક ચમચી બટર એડ કરી દઈશું, જેથી આ પાસ્તાનો ફ્લેવર ખૂબ જ સરસ આવશે. તો એમાં આપણે લસણની ચારથી પાંચ કળીને મેં નાના નાના ટુકડામાં કટ કરી લીધી છે. તો લસણને આપણે સાતડી દેવાનું છે. તો ટુકડાની જગ્યાએ તમે લસણની પેસ્ટ પણ એડ કરી શકો છો. આદું હોય તો તમે આદુને પણ આ રીતે ટુકડા કરી એડ કરી શકો છો. મેં અહીંયા મીડિયમ સાઇઝની ડુંગળીને સરસ એવી ઝીણી કટ કરી લીધી છે. તો આપણે એને પણ એડ કરી અને સાતડી લેવાની છે. ડુંગળીનો હલકો એવો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને સાતડી લઈશું. તમારી પાસે જો આના સિવાય કોઈ વેજીટેબલ એડ કરવા હોય, કેપ્સિકમ હોય તો તમે અહીંયા એડ કરી શકો છો. તો અલગ અલગ કલરના કેપ્સિકમનો પણ તમે યુઝ કરી શકો છો. બાળકોને પસંદ હોય તો કેપ્સિકમ એડ કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કે ડુંગળીનો આપણો હલકો એવો કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે તેમાં ઝીણા સમારેલા બે નંગ ટામેટાં મેં એકદમ સરસ ઝીણા સમારી લીધા છે, તો આપણે એ પણ એડ કરી દઈએ.
અને ટામેટાને એકદમ ફટાફટ કૂક કરવા માટે આપણે અડધી ચમચીથી પણ ઓછું મીઠું એડ કરી દઈશું, જેથી ટામેટાં અહીંયા તમારા ફટાફટ જ કૂક થઈ જશે. તો અહીંયા મેં ડુંગળી અને ટામેટાં જ એડ કર્યા છે વેજીટેબલમાં. જો તમારી પાસે કંઈ વેજીટેબલ અલગ હોય, જેમ કે કેપ્સિકમ, કોર્ન કે પછી બીન્સ હોય કે પછી લીલી ડુંગળી પણ તમે એડ કરી શકો છો. હવે આપણે ઢાંકીને ટામેટાં અને ડુંગળીને સરસ એવા થવા દેવાના છે. ટામેટાં એકરસ થાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાના છે. તો અહીંયા મેં ટામેટાને ટુકડામાં એડ કર્યા છે. જો તમારે ગ્રેવીમાં એડ કરવા હોય તો તમે ટામેટાની ગ્રેવી કરીને પણ એડ કરી શકો છો. તો ટામેટાં સરસ કૂક થઈ જાય પછી આપણે થોડા મસાલા કરીશું. એક ચમચી ચીલી ફ્લેક્સ, એક ચમચી ઓરેગાનો અને એક ચમચી મેં ટમેટા કેચઅપ લીધો છે. એક ચમચી મેં શેઝવાન ચટણી લીધી છે અને એક ચમચી મેં પાસ્તા સોસ લીધો છે. અહીંયા તમારી પાસે રેડ રેડ ચીલી સોસ હોય તો પણ તમે એડ કરી શકો છો. અને એક સ્લાઇડ આપણે અહીંયા ડાર્ક સોયા સોસ એડ કરીશું. વધારે એડ નથી કરવાનો ડાર્ક સોયા સોસ, નહીં તો કલર એનો બ્લેક થઈ જશે, એટલે આપણે થોડોક જ એડ કરીશું. તો સોસ સાથે આપણે સરસ એવું આ ગ્રેવીને કૂક કરી લેવાની છે. તો અહીંયા સરસ એવી ગ્રેવી કૂક થઈ જાય પછી આપણે એક ચમચી જેટલો પાસ્તાનો મસાલો આવે છે, જે તમને પાંચ રૂપિયાના પેકેટમાં ઇઝીલી મળી જાય છે, તો આપણે તે એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે પાસ્તા જ્યારે બોઇલ કર્યા ત્યારે પાણી જે વધ્યું હતું તે મેં રાખી લીધું હતું, તો એ પાણી આપણે બે ચમચી જેટલું આમાં એડ કરવાનું છે, જેથી આપણા એ પાસ્તા ડ્રાય ના થઈ જાય અને થોડા લિક્વિડી રહે. તો અહીંયા આપણે બધા સોસને સરસ રીતે કૂક કરી લીધા છે. હવે આપણે જે પાસ્તા બોઇલ કરીને રાખ્યા છે તે આપણે એડ કરવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો, પાસ્તા ઠંડા થશે ત્યારે આ એકદમ છૂટા છૂટા રહેશે. તો હવે આ પાસ્તા એડ કરી દઈશું અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે લાલ મરચું પાવડરનો બિલકુલ ઉપયોગ નથી કર્યો. કાશ્મીરી લાલ મરચું પાવડર જો તમારે કલર માટે એડ કરવું હોય તો તમે કરી શકો છો. તો સરસ પાસ્તાને આપણે મિક્સ કરી લેવાના છે. મિક્સ થઈ જાય એટલે આપણે ઢાંકીને અને બે મિનિટ થવા દઈશું, પછી આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા રેડ ચીલી સોસ પાસ્તા બનીને તૈયાર છે. તો હવે આપણે તેને ગરમા ગરમ સર્વ કરીશું. આ પાસ્તા જો એકવાર તમે બનાવી લીધા તો વારે વારે તમે આ જ રીતે બનાવશો. એટલા ટેસ્ટી લાગે છે આ પાસ્તા અને એટલા, સાચું કહું તો એટલા ટેસ્ટી બન્યા છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ વેકેશનમાં બાળકો માટે પાસ્તા નથી બનાવ્યા તો આ રેસીપીથી એકવાર જરૂરથી ટ્રાય કરી લેજો.
જો તમને રેસીપી કેવી લાગી છે એ મને કમેન્ટ કરી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ સાથે, તમારી ફેમિલી સાથે મારા વિડીયોને શેર કરી દેજો. મારી ચેનલ પર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં ફ્રેન્ડ્સ, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન ફ્રેન્ડ્સ તમને મળી જાય. અને બીજા ઘણા બધા નાસ્તાની રેસીપી મારી ચેનલ પર આપેલી છે, તમે ત્યાંથી પણ જોઈ અને ટ્રાય કરી શકો છો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે નવી રેસીપી સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ.